ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. બધાનું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. તડકો બડકો આજે કંઈ દેખાતો નથી, વાદળછાયું સારું એવું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવી શકે એ પ્રકારનું, પણ વરસાદ આવે એવું આજના દિવસે લાગતું નથી, કારણ કે પવન છે એટલે. બસ તો આ કંઈક આજનું જ આવી રીતનું બધું છે. અને આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર, જે જે લોકો બધા શોર્ટ્સ જોવે છે, વિડીયોઝ જોવે છે, આપની જી જીવનનો અમૂલ્ય સમય જે આપ ગમે ત્યાં આપી શકો એ આ ચેનલ ઉપર આપો છો, એ બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર. અને આપના સજેશન્સ પણ આવકાર્ય હોય, એટલે કંઈ વિડીયોઝમાં કંઈ ફેરફાર કરવો હોય અથવા તો કંઈ પ્રકારનું અલગ પ્રકારનું કન્ટેન્ટ જો તમને જોવાની ઈચ્છા હોય કે પછી એ રીતનું તમને લાગે કે આ રીતનું ફેરફાર કરવો જોઈએ, તો એ પણ સૂચન પણ આપ આપી શકો છો કમેન્ટના માધ્યમથી. ચાલો, અહીંયા ઘંટીનું કામકાજ ચાલુ છે, તો મને આ દરવાજો બંધ કરવાનું કીધું હતું, તો એ કરી નાખીએ ને એક થોડુંક રમૂજ પણ કરીએ. અંદર જઈને કહીએ કે ભાઈ આમાં ઈયળ ને એવું થઈ ગયું છે. સોરી, ઈયળ તો ન કહેવાય આટલી વારમાં, પણ કીડીયું ચડી ગઈ છે એવી વાત કરી શકાય. તો આપણે ત્યાં જઈને આપણે કહીએ કે ભાઈ કીડીયું ચડી ગઈ છે અને રિએક્શન જોઈ શું કહે છે અથવા તો શું કરે છે એ હમણાં અંદર જઈને પૂછીએ અથવા તો કહીએ. વાં તે લોટ ઓલું કરવાનું કીધું હતું ને, લોટમાં છે ને કીડીયું ચડી ગઈ છે.
ક્યાં લોટમાં?
નીચે ત્યાં ઓલું ન હોય ડબ્બામાં ને એમાં ચડે છે, ડબ્બામાંય ચડે છે,
હા ભાઈ, નીચે હોય એમાં ને. ડબ્બામાં નહીં ચડે, એ ગરમ હોય.
ઠરી ગયો હે,
હું ગરમ હોય એટલે હું ચડી ગયો છે.
પણ ત્યાં કીડીયું ચડે છે, તને હાલ બતાવું.
સાચું બોલો.
લે
ના, શું કામ કાઢું?
તો લે, દાંત દાંત કાઢવો તો મારો ધંધો છે.
હા, ભલે ચડ્યો હોય તો જોઈએ.
હાલ કીડિયું ચડે છે, પછી ઓલું બગડી જાય કે કીડિયું કેમ ઉતરાવશો? એક તો તડકો પર વાદળાવાળું વાતાવરણ છે, આમાં પછી હુકાય.
હું હમણાં જોઈ આવીશ થોડીક વાર.
મી ટાઈમ એન્જોય કરે છે એટલે નહીં હાલે. સાચું કહું છું. લે તો કાંઈ નહીં, સાચું તો છે પણ અડધું સત્ય છે. નીચે ઓલું પડ્યું હતું ને જી કોથળી, એમાં ચણાનો લોટ ઢોરાણો હતો ને એમાં ચડી ગયું છે.
એ જવા જ દેવાનું હોય.
એ જવા દેવાનો હોય. મેં કીધું એ કાંઈક કામનું હોય છે, તો એ ચણાની સુગંધને લીધે તમે ક્યાં ત્યાં બીજો રાખ્યો જ ચણાનો લોટ, તો વાંધો નહીં, નકર એમાંય ચડત. સારું લ્યો.
મને ખબર જ હતી એટલે તું બી ન થઈ.
એ તું સ્માર્ટ રહીને તારી વાત થોડી થઈ.
કારણ કે એ એ કીડી તમે અત્યારે જોઈ, અમે એ દસ વાગ્યાની જોઈ છે અને ત્યાં છાંટા મારે છે, ઓની ડબ્બામાં નથી ચડતી. ઘઉંમાં ચડે હે અને નીચે રહીએ હે પણ.
તો એમ નહીં, ઘઉંમાં ચડે તો એ દડાઈ ન જાય?
કાંઈ દડાય નહીં ઘઉંમાં, એટલે કોક કોક હોય એમ. અને ઘઉંમાં ચડે છે અને નીચે પણ ડબ્બામાં નથી આવતી, કેમ કે ડબ્બાનો લોટ ગરમ લાગે ને એને, એટલે ડબ્બા ઉપર જ ન ચડે.
ડબ્બામાં તો ઓમેય ચડી ન કે ને, એટલું બધું અંતર લીસું કેમ ચડી જાય?
ને ડબ્બા કે કીડી બધે ચડી જાય પણ ડબ્બાની સરફેસ ને એટલે ન ચડે.
કીડી એવું ન હોય, એટલું બધું ઉપર ચડી ન શકે. હાઈટ થાય લીસામાં કેમ ચડે એવું હોય.
કીડી બધે ચડી જાય. હા, ઈ ડબ્બો ઈનો ઈ ડબ્બો ઠંડો ત્યાં રાખી હોય ને તો ચડી જ જાય એમાં.
હશે ભાઈ તને. હા, મારી મેમરી ડિલીટ થઈ ગઈ. તને કીડીના અવતાર લીધો હોય ત્યારનું યાદ હશે ભાઈ, ડબ્બા ઉપર ચડવાનું નહીં હોય.
એને કોમન સેન્સ કહેવાય.
કોમન સેન્સ કહેવાય કે.
ગમે ઈ માણસ હોય, ગમે ઈ પશુ પંખી જંતુ જનાવર હોય ને, એ બધાને ગરમ તો લાગે જ એમ.
હા હા, ગરમ લાગે પણ એટલું બધું ન લાગે. સારું લ્યો.
એ આપણને ન લાગે, આપણે મોટા હી, કીડી કોઈ એ ન લાગે, એનામાં સેન્સેશન વધારે હોય.
પણ એમને ગરમ ને ગરમ થોડો લેવાનો હોય, લોટ ઠરી ન જાય? કલાક ત્યાં પડ્યો હોય તો ત્યાં કઈ એટલો ને એટલો ગરમ ન રહે.
પણ એમાં પાછો નાખતા હોય કે નહીં ગરમ લોટ, ઓલો દડાઈ નીકળે એ માથે નાખી જતા એટલે એ ઠરે જ નહીં, એ ડબ્બો ઠરે હાંજે છે.
હમ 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 તો અત્યારે બે કલાકથી તો બંધ છે, કલાકથી તો.
હજી હમણાં તમે આવ્યા એ પેલા બંધ કરી.
એટલે છે એનો મતલબ ગરમ લોટ
હવે મન હવે મેથી મારો માં અહીંયા બેઠા બેઠા જાઓ.
ગરમ લોટ સ્ટોર કરવામાં ધ્યાન રાખો, બગડી જાય. એના પોષક તત્વો હોય ને ગાયબ થઈ જાય. હો, પોષક તત્વો ઓન કેમેરા છો તમે, પોષક તત્વો ગાયબ થાય.
એ હા હા એ હા એ હા, યાદ રાખશું.
હિંસા કરવાની મનાઈ છે, નકર હિંસા કરવાની મનાઈ છે, નકર હિંસા થઈ ગઈ હોય તો હમણાં એક જોક્સ કર્યો ને, એ જોક્સ પ્રેક્ટિકલ થઈ જશે. ચાલો આગળ બતાવશો, વધારે અણિયું નહીં કાઢતા. એક પત્ની સવારે ઉઠ્યા પછી પોતાના પતિને કહે કે તમે તો દિવસે મને એમ કહેતા હોય કે તું તો મારી દુનિયા છો અને તારા વગર મને ફાવે નહીં, પણ કે ગઈકાલે રાત્રે તો કે તમને મને આવડી આવડી ઊંઘમાં દેતા હતા અને મને કેટલું ન બોલવાનું બોલ્યા એ મને બધું ખબર હતી, મેં બધું સાંભળ્યું. એટલે એનો પતિ કહે પણ એ તને ગેરસમજણ થઈ હોય. એટલે પત્ની કહે, એ કે એમાં મને શું ગેરસમજણ થઈ હોય, મેં કંઈ કોઈકના થ્રુ થોડું સાંભળ્યું છે, મેં મારા સગા કાનેથી સાંભળ્યું છે, કોઈ વાતની ગેરસમજણ ના હોય. કે કાલે રાતે તમે મોડા મોડા આવ્યા હતા એટલે થાકી ગયા હોય એ સમજીને મેં તમને ઉઠાડ્યા નહીં, નકર તો ત્યારે ને ત્યારે તમને કહેત. એટલે છતાંય એના પતિ કહે કે હું તને કહું તો છું, તને ગેરસમજણ થઈ હોય. એટલે એના પત્ની કહે શું ગેરસમજણ થઈ હોય કયો તમે? એટલે કે તને ગેરસમજણ એ થઈ હોય કે હું ઊંઘમાં છું. સાહસિક માણસ કહેવાય. હવે તમને લાગે છે ભાઈને હારા વાટ રહ્યા હોય.